કપડવંજની સાગર બેકરીના શબ્બીરહુસેન તથા ઈરસાદહુસેનની કમાલ. સીએ ફાઇનલ લેવલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી શ્રી ઈરશાદ હુસેને હુસેને પેઢીગત બેકરીના ધંધાનું કર્યું એક્સપાન્શન. પીએફએમઈ યોજના અંતર્ગત ઈરશાદ હુસેન અને શબ્બીર હુસેને બેકરી પ્રોજેક્ટ મળી રૂપિયા દસ લાખની સબસિડીની સહાય. સાગર બેકરીના મિલેટ્સ કૂકીઝ સ્વાદિષ્ટ, કુરકુરિયા અને ગુણવત્તામાં બેજોડ. વડોદરા અને અમદાવાદ જેવા મહાનગરો સુધી પહોંચે છે સાગર બેકરીના પ્રોડક્ટ.
મારું નામ ઇરશાદ હુસેન છે. આ મારા ફાધર છે શબ્બીર હુસેન. અમારો જે બેકરીનો વ્યવસાય છે, અમે જે છેલ્લા ચાર પેઢીથી અમારો ચાલતો આવેલો છે અને મારા દાદાએ મારા દાદાના ભાઈઓથી છૂટા થઈ અને નાઇન્ટીન સિક્સટી નાઇનમાં દાદાએ અહીંયા શરૂઆત કરી હતી. ત્યાર પછી દાદા અને પછી પપ્પા અને પછી હું મેં જોઈન કર્યું. મારું પ્રોફેશન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. હું પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, પણ મને આ ધંધામાં ઘણી એવી રુચિ છે, જેના પછી હું આ ધંધામાં જોડાયેલો છું પપ્પા જોડે અને એના એક્સપાન્શનનું અમે વિચાર કર્યો એમ. પછી અમે એક્સપાન્શનનું વિચારી રહ્યા હતા ત્યારે જે બાગાયત કચેરીના જયમીન સર છે, એ એમણે અમને ગાઈડ કરી અને પીએમએફએમમાં અમારું એનરોલ કરાયું, જેના જેનાથી અમે કૂકીઝનું મશીન, પછી મોટું એક ઓવન લીધું અને એક પાઉં બનાવવાનું ઓટોમેટિક રાઉન્ડિંગ કરે એવું મશીન લીધું એમ. ત્રણ જેની ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ હતી અમારી બત્રીસ લાખ તેત્રીસ હજારની હતી, જેમાંથી આ બેન્કે ઓગણત્રીસ લાખ દસ હજારની લોન મંજૂર કરી અને એમાં અમને દસ લાખ રૂપિયાની સબસિડી મળેલ છે. અમે જે રેગ્યુલર ધંધો કરતા આવ્યા હતા તે બધું અમે મેન્યુઅલી કરતા હતા. અત્યારે અમારી જે પ્રોડક્શન પ્રોસેસ છે બધી ઓટોમેટ થઈ ગયેલી છે, જેમાં અમારો હેન્ડ ટચ બહુ ઓછું થઈ ગયું છે એમ, જે વિધાઉટ હેન્ડ ટચ અમારે બધું પ્રોડક્શન થાય છે અત્યારે. જેમાં અમે છેલ્લા છેલ્લા બે ત્રણ વર્ષથી અમારું ટર્નઓવર વીસથી પચીસ લાખની અક્રોસ ચાલતું હતું, જે અમે આ વર્ષે પચાસ લાખ રૂપિયા ટચ કરવાના છે આ જે મશીનરી વસાવ્યા પછી. અને અમે એક્સપાન્શનમાં અમે કૂકીઝમાં મિલેટ પ્રોડક્ટમાં મિલેટ પ્રોડક્ટનું અમે એક્સપાન્શન કરવાના છે. છેલ્લે અમે મિલેટ મહોત્સવમાં અમે મિલેટ મહોત્સવ વડોદરાની અંદર જે સ્ટોલ હતો એમાં અમારું સ્ટોલ હતું. અમે અમને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો. ત્યાંથી અમને બી ટુ બીના નેટવર્કિંગ સારું મળ્યું છે. અને જે આ જે પૂરી અમે પીએમએફએમમાં જે પ્રોસેસ કરી એમાં બાગાયત કચેરીનો અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો ખૂબ જ સરસ અમને સપોર્ટ મળેલો છે, જેનાથી અમે અમારા ધંધાને વિકસાવી શક્યા છે. અમે આર્થિક અને સામાજિક રીતે અમારું એક અમારું વર્ચસ્વ વધેલું છે આના લીધે. તે તેના બદલ અમે ગવર્મેન્ટ ઓફ ગુજરાત તથા તથા બાગાયત કચેરી નડિયાદનો અમે ખૂબ ખૂબ અભિ ખૂબ ખૂબ આભારી છીએ અમે.